વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં ગાંધીનગરના જૂના સચિવાલય ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં આજે રાજ્યના તમામ કર્મચારી મહામંડળ દ્વારા જૂના સચિવાલય ખાતે આયોજિત નમો કે નામ રક્તદાન મેગા બ્લડ ડોનેશન કેમ્પનો આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે શુભારંભ કરાવ્યો હતો. આ ક્ષણે કર્મચારી મહામંડળ દ્વારા નમો કે નામ રક્તદાન માટે બનાવવામાં આવેલી એપનું પણ નિરીક્ષણ કરી અને તેની સરાહના કરવામાં આવી હતી. તો રાજ્યમાં ત્રણસો ઇઠ્યોતેર કરતાં વધુ જગ્યાએ આ ડ્રાઈવ અંતર્ગત બ્લડ ડોનેશન થનાર છે, જેના માટે નમો કે નામ રક્તદાન એપ મારફતે કર્મચારીએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ તમામ રજિસ્ટ્રેશન વખતે તેમના નજીકના બ્લડ ડોનેશન સેન્ટરને સિલેક્ટ કરી અને કર્મચારીઓ બ્લડ ડોનેશન કરવા જશે. તો રાજ્યમાં એક પોઈન્ટ અઠ્યાવીસ લાખથી વધુ કર્મચારીઓએ નમો કે નામ રક્તદાન ડ્રાઈવ અંતર્ગત બ્લડ ડોનેશન કર્યું છે. તાજેતરમાં જ થયેલ ઓપરેશન સિંદૂરની સફળતાને પગલે વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવ દ્વારા મોટી સંખ્યામાં બ્લડ કલેક્ટ કરી અને જરૂરિયાતમંદોને મદદરૂપ થવાના આશયથી આ સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ ઉપરાંત રક્તદાનમાં શિક્ષકો અને વાલીઓ પણ જોડાયા છે. અમદાવાદ ખાતે બત્રીસ સેન્ટર ઉપર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરી દ્વારા પ્રથમ રક્તદાન કરાયું હતું. અમદાવાદમાં આ શિબિરમાં અગિયાર હજાર રક્તદાતા મતદાન કરશે અને એક પોઈન્ટ વીસ યુનિટ બ્લડ એકત્રિત કરી અને વર્લ્ડ રેકોર્ડ સર્જશે.
કર્મચારી મહામંડળે સમગ્ર રાજ્યની અંદર રક્તદાનની એક મુહિમ ઉપાડી છે. લગભગ એક લાખ સત્યાવીસ હજાર હજાર જેટલા રજિસ્ટ્રેશન થયા છે અને મનમાં કલ્પના સાથે કે પંચોતેર વર્ષની આ વર્ષગાંઠ છે એમની, એટલે પંચોતેરમી જન્મદિવસે પંચોતેર હજાર જેટલી ઓછામાં ઓછી બોટલો આજના દિવસે એકત્ર કરવું અને લગભગ ત્રણસો ત્રીસ જગ્યાએ કર્મચારી મહામંડળ દ્વારા આ મુહિમ હાથમાં ધરવામાં આવી છે અને બ્લડ ડોનેશન એ કેટલાયની જિંદગી બચાવવા માટે નિમિત્ત બનવાની છે. આપણા ત્યાં blood banks, private blood banks, blood collection centre, આ દરેક જગ્યાએ બ્લડની આપૂર્તિ માટેની આ એક ખૂબ મોટી મુહિમ આજે આખા રાજ્યમાં યોજાવા જઈ રહી છે.